નમસ્કાર મિત્રો. મિત્રો, આ વિડીયોમાં આપણે ક, બ, અ અને છ આ ચાર મૂળાક્ષરો આધારિત એને કાનો જોડીને બનતા શબ્દો અને વાક્યનું વાંચન કરીશું. મિત્રો, ક, બ અને છ આનો એક વિડીયો પણ આપણે જોયો છે. એમાં આપણે સાદા શબ્દો હતા, એટલે કે કાનો કે બીજું કોઈ એની સાથે જોડાઈને આવતું હતું નહોતું. અને હવે આ વિડીયોમાં આપણે આ મૂળાક્ષરોને કાનો જોડીને શબ્દો અને વાક્યો બનાવ્યા છે, જેનું વાંચન કરીશું. પરંતુ મિત્રો, આપણે આ જે વિડીયો બનાવીએ છીએ એ બાળ મનોવિજ્ઞાન આધારિત છે અને બાળ મનોવિજ્ઞાન આધારિત આપણે બીજા પણ વિડીયો અપલોડ કર્યા છે. મિત્રો, એની સમજ આપું એ પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જો તમને અમારો વિડીયો, આ વિડીયો અને બીજા વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, આના પહેલાં આપણે નમગજ આધારિત વિડીયો, વરસદ આધારિત વિડીયો અને ક, બ, અ, છ આ બધા મૂળાક્ષરો આધારિત વિડીયો અપલોડ કર્યા છે. તમે પહેલાં એ વિડીયો જોઈ લેજો અને એ જે શબ્દો આપ એમાં એ વિડીયોમાં છે એનું વાંચન કરી લેજો, જેથી કરીને તમને આ વિડીયોનું વાંચન કરવામાં સરળતા રહે. એટલે કે આ વિડીયોમાં જે શબ્દો છે એ શબ્દોનું વાંચન કરવામાં તમને સરળતા રહે. તો મિત્રો, હવે આપણે આ વિડીયોમાં જોવાનું છે કે ક, બ અને છ એ મૂળાક્ષરોને કાનો જોડતા એ મૂળાક્ષરોનું વાંચન કેવી રીતે કરવું અને એની સાથે બીજા શબ્દો કેવી રીતે બને છે. હવે આપણે આ વિડીયોમાં મિત્રો આ બધા જ મૂળાક્ષરોનો ઉપયોગ કરીશું, મતલબ કે ન મ ગ જ, વરસદ અને ક, બ અને છ આ બધા જ મૂળાક્ષરોનો ઉપયોગ કરીને જુદા જુદા શબ્દો બનાવ્યા છે. તો આપણે એનું વાંચન કરીએ, પરંતુ પહેલાં આપણે ક, બ, છને કાનો જોડીને એનો ઉચ્ચાર કેવી રીતના કરવો એ જોઈએ. આ છે ક, કબૂતરનો ક. હવે એને કાનો જોડવાથી એનું ઉચ્ચાર, એનું વાંચન કેવી રીતના કરવું? એટલે કે જુઓ, કને કાનો જોડવાથી એનું વાંચન થાય કા. એ જ રીતે બને કાનો જોડવાથી એનું વાંચન થાય બા. બને કાનો બા. કને કાનો કા અને બને કાનો બા. એ જ રીતે અને કાનો જોડવાથી એનું વાંચન થાય આ. અને કાનો આ. એ જ રીતે છ, છને કાનો જોડવાથી એનું વાંચન થાય છા. છને કાનો છા. ફરીવાર આપણે બધા જ મૂળાક્ષરો એકવાર વાંચી લઈએ. કને કાનો કા, બને કાનો બા, અને કાનો આ, છને કાનો છા. વાંચન કરતી વખતે આ રીતે નહીં વાંચવું, પણ કઈ રીતે વાંચવાનું? કા, બા, આ, છા, આ રીતે વાંચવું. હવે આપણે આ મૂળાક્ષરો અને કાનો જોડીને બનતા શબ્દોનું વાંચન શરૂ કરીએ.
સૌપ્રથમ આપણે બે અક્ષરવાળા શબ્દોનું વાંચન કરીશું. કાગ, કાગ. કામ, કાન. કાગ, કામ, કાન. કાજ, કાસ, કાક. કાજ, કાસ, કાક. બાગ, બામ, બાન. બાગ, બામ, બાન. બાજ, બાર, આમ. બાજ, બાર, આમ. આસ, છાજ, છાસ. આસ, છાજ, છાસ. છાબ, રાબ, દાબ. છાબ, રાબ, દાબ. નાક, ચાક, કાર. નાક, ચાક, કાર. કામ, કાબ, આજ. કામ, કાબ, આજ. આદ, બાગ, દાબ. આદ, બાગ, દાબ. કાબા, કાકા, બાબા. કાબા, કાકા, બાબા. આકા, આના, છાના. આકા, આના, છાના. હવે મિત્રો, આપણે ત્રણ અક્ષરવાળા શબ્દોનું વાંચન કરીએ. કાબર, કાદવ, કાનન. કાબર, કાદવ, કાનન. કાસમ, બારમ, આરસ. કાસમ, બારમ, આરસ.
આસન, 52, આદર. આસન, 52, આદર. સાકર, વાસદ, કાસદ. સાકર, વાસદ, કાસદ. કાદર, આવક, જાવક. કાદર, આવક, જાવક. હવે મિત્રો, આપણે ક, બ, અ, છ અને કાનોથી બનતા વાક્યોનું વાંચન કરીશું. આવ છગન આવ. આવ છગન આવ. અમર આવ. અમર આવ. રમવા આવ. જમવા આવ. ફરી એકવાર વાંચન કરી લઈએ. આવ છગન આવ. અમર આવ. રમવા આવ. જમવા આવ. ગા ગરબા ગા. કાનન ગરબા ગા. કાનન ગરબા ગા. અનાર ગરબા ગા. અનાર ગરબા ગા. ગા ગરબા ગા. કાનન ગરબા ગા. અનાર ગરબા ગા. તો બાળ દોસ્તો, અમારો આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારો જો આ વિડીયો ગમે તો એને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આવજો.